જય બાળગોપાલ, જય ચામુંડમા, જય અંબેમા, જય ગોગા મહારાજ, જય ભાતી દાદા, જય સદીમા, જય શિકોતરમાં, જય મેલડીમાં, જય ઝોપડીમાં. તો મિત્રો, આજનો શુભ રવિવાર ચાલુ થઈ ગયો છે. આજે તમારા જીતુભાઈ વહેલા વહેલા ઉઠી ગયા છે અને તમારા રેખાબેન બા સરસ મજાનું નાસ્તાની તૈયારી કરી રહ્યા છે. તો રેખાજી,
બોલો બોલો બોલો.
એ રેખાજી, આમ સામે તો જુઓ કેમેરામાં. જય માતાજી કહો.
જય માતાજી.
સીતારામ,
સીતારામ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો શું બનાવો છો?
હાંડવો, હાંડવો.
આમ થોડું જોરથી.
હાંડવો બનાવું છું.
હા, આઢો.
થોડો. હાંડવો.
તો મિત્રો જુઓ, આજે આઢો તૈયાર થઈ રહ્યો છે. આ છે અમારી રવિવારની મોર્નિંગ. પેલા દૂધી છીણી નાખી,
આદુ, લસણ, મરચાં,
અંદર આદુ લસણ મરચાં નાખ્યા. આ શું નાખ્યું?
અજમો.
અજમો. તો આઢો તૈયાર થાય છે મિત્રો. આજે આઢો ખાવા પધારજો. એ શું નાખ્યું? હે, ખારો. આ લોટ શેનો આવે આઢો? આમ
ચોખા અને બધા મિક્સ આવે.
ચોખા મકાઈને બધું મિક્સ ને
મકાઈ ના આવે, ચોખા, દાળ ને બધું.
મકાઈ આવે બકા.
લીલા મરચાં નાખે ને પણ તીખું વધારે થઈ જાય.
તો તમે લોટ પલાળ્યો?
લોટ તો રાતનો પલાળ્યો હતો અને આથો લાવવા માટે રાતે પલાળવો પડે.
તો મિત્રો, લોટ રાતે પલાળી દીધો હતો છાશમાં.
છાશમાં.
પછી અત્યારે અંદર શું શું નાખ્યું?
દૂધી, લીલા મરચાં, આદુ, લસણ, અજમો,
તો
હળદર, મીઠું મરચું બધું.
અત્યારે સરસ મજાની દૂધી છીણી અંદર નાખી છે ખીરામાં. આદુ, લસણ, મરચાં લીલા, અજમો, ખારો, ધાણા જીરું, હળદર, મરચું, બીજો મસાલો અંદર નાખ્યો છે.
અમે તપેલી લેતા આવીને વઘાર મારી.
તો જુઓ, હાંડવાનું બેટર તૈયાર થઈ ગયું છે, સરસ મજાનું. સરસ મજાનો હાંડવો તૈયાર થાય છે. તો હવે વઘારની તૈયારી થાય છે. ગેસ સળગે છે. અંદર તેલ નાખ્યું તપેલીમાં. આઢવાના વઘાર માટે તપેલી ગરમ થવા કરવા મૂકી, પછી અંદર તેલ નાખ્યું. વઘારમાં શું શું લેવાનું કહેજો.
રાઈ, જીરું, લીમડા પાંદડા, તલ,
તો વઘાર માટે તેલ ગરમ થઈ ગયું, અંદર નાખ્યું રાઈ જીરું અને આ છે લીમડાના,
લીમડાના પત્તા, કરી પત્તા,
આ છે મીઠા લીમડાના પત્તા. તો સરસ મજાનો આઢવાનો વઘાર તૈયાર થાય છે. તેલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું તતડે છે. હવે રાઈ જીરું તતડી ગયું છે. આ તો અંદર વઘારમાં મીઠા લીમડાના પત્તા નાખી દીધા. આ શું છે?
તલ.
તલ. મીઠા લીમડાના પત્તા નાખ્યા, પછી નાખ્યા તલ. લો, વઘાર તૈયાર થઈ ગયો.
ત્રણ વઘાર મારવાના આવે.
કેટલા?
ત્રણ મોટા તેલ લઈને ત્રણ વઘાર કરવા પડે.
ત્રણ વઘાર મારો પછી આઢો તૈયાર થાય સરસ મજાનો.
એક વઘાર નીચે નાખવો પડે તવા.
જો,
જો વઘાર તૈયાર કરીને
એક વખત અંદર નાખવાનો.
વઘારના બે ભાગ કર્યા.
ત્રણ કરે, હજુ એક રહેશે ને ઉપર. આમાં નાખો, આમાં નાખો.
અડધો વઘાર નોનસ્ટિક તવામાં નાખ્યો, થોડો વઘાર આંધવાના ખીરામાં નાખ્યો, હજુ બાકી છે તપેલીમાં. વઘારના ત્રણ ભાગ કર્યા, જોઈ શકો છો. વઘારના ત્રણ ભાગ આ રીતના યુઝ કર્યા. એક ભાગ નોનસ્ટિક તવામાં નાખ્યો, એક ભાગ ખીરામાં નાખ્યો, એક ભાગ બાકી છે હજી. હવે જ્યારે આંધો તૈયાર થશે ને પછી નાખવામાં આવશે આ. જોઈ લો મિત્રો, આ વઘાર તૈયાર કરીને હવે આંધો જશે સ્ટીમ ઉપર. હવે એને ગેસ ઉપર સ્ટીમ કરવામાં આવશે.
ધીમા ગેસે થવા.
હવે આ આંધવાને ધીમા ગેસે તૈયાર કરવાનો, ધીમા ગેસ ઉપર.
નાખે મૂકી દઈશું.
કેટલો ટાઈમ લાગશે આને?
અડધો કલાક થાય, ધીમા ધીમા તાપે થાય. આને ફાસ્ટ ના કરે, નકર બળી જાય.
તો મિત્રો, હવે ધીમા ધીમા તાપે અડધો કલાક સુધી ગેસ આ રીતના ચાલુ રહેશે અને આંધો તૈયાર થશે. ઘડિયાળનું એલાર્મ વાગી રહ્યું છે મિત્રો.
આપણે બીજી બાજુ રોટલી કરી દઈએ થોડી.
હાંડવો તૈયાર થવા મૂકી દીધો છે. હવે રોટલીની તૈયારી થાય છે. શું ખોરા?
ભલે રે પધારો.
આમ પકડ તો ફોન એક મિનિટમાં આવ્યો. બસ એમ જ પકડી રાખ, અહીં વચ્ચેથી. હા, એમ બોલતી રહેજે. જય માતાજી, સીતારામ.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. જો આપણે સવાર થઈ ગયું છે, સવારના સાત સાડા સાત થઈ ગયા છે. આપણે હવે જમવાનું બનાવવાનું છે. હાંડવો મૂક્યો છે, હવે રોટલી શાક બાકી છે બનાવવાનું.
આજ તો જીતુભાઈનો દાડો અવરો ઉગ્યો નહીં?
હા, આજે સવાર સવારમાં ઉઠી ગયા ને એટલે આજે ઉઠી ગયા વહેલા વહેલા, એટલે
આજે તમારા જીતુભાઈ વહેલા ઉઠી ગયા છે હો.
રોજ બધા ક્યાં મોડા ઉઠો એટલે આજે વહેલા ઉઠાડે.
અમે બે દિવસથી ક્યાં ઊંઘું જ છું,
તો શું કામ નહીં ઊંઘતા? ના પાડે.
જાગતે જવું છું ને.
તમે ઊંઘતા નહીં, અમે કે ના પાડીએ તો તમે તમારા જાતે નહીં ઊંઘતા.
મને ઊંઘ જ નહીં આવતી બોલ.
તો કામ ના હોય ને એટલે ના ઊંઘતા, કામ હોય તો ઊંઘ આવે ને.
સાચી વાત છે, પણ મારા જીવન કામે કોણ આપે યાર? કે
હવે
જો મિત્રો, રોટલી તૈયાર થઈ રહી છે. આઢો તૈયાર કરી દીધો.
થાય છે
આઢો થાય છે એટલે હજુ થઈ નથી ગયો.
બાકી છે, થાય છે ધીમે ધીમે. હવે કારણ કે આપણે રોટલી શાક મૂકા દઈએ, રોટલી શાક બનાવીએ, નકર પાછું એકલા મેં તો થશે નહીં.
જો આ નાસ્તો તૈયાર થાય છે અને એક બાજુ શાક રોટલી તૈયાર થાય છે.
કાળી છે કે ધોળી છે, કાળી છે કે ધોળી છે? What a joke. હે રામ રામ ને બાપ્પા સીતારામ, જય માતાજી સીતારામ ને જય દ્વારકાધીશ. એ હાલો, રોટલા તૈયાર થાય છે.
હમણાં હાંડવો થાય એટલે બોલાવીએ તમને જમવા, ચા જોડે નાસ્તો કરવા.
એ હમણાં હાંડવો તૈયાર થઈ જાય એટલે તમને બોલાવીએ હો. હજી તૈયાર થાય છે હાંડવો,
હજુ તો વાર લાગશે.
હજુ વાર લાગશે. રોટલી થાય છે એક બાજુ. ભજન ભજન થઈ જાય,
હા,
ભજન ભજન થઈ જાય સવાર સવારમાં.
મને ક્યાં ભોજન આવડે તમારે હમણાં કરું.
અરે થઈ જાય થઈ જાય. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, એ જીએના રુદિયા મારે રે. જો રોટલી ફટોફટ તૈયાર થઈ રહી છે. તમારે રેખાબેન આમ તો કોમમાં તો કે આવું ના પડે, ધડા ધડ સ્પીડ વાળો છે.
એ તો કરવું જ પડે. કઈ નહીં, દસ વાગે તોય પાર ના આવે.
સાચું સાચું સાચું. એકલા હાથે કોમ કરવાનું એટલે બને એમ સ્પીડ તો રાખવી જ પડે કોમમાં.
આજે મોટી રોટલી બનશે, ટિફિન બનાવવાનું નહીં. <laughs>
કેવી રોટલી બનશે આજ?
આજે મોટી મોટી બનશે.
તો રોજ નાની રોટલી બનતી હતી, આજે મોટી બનશે, કારણ કે આજે અમારા ભાઈને રજા છે, અમારા રણજીતભાઈને, એટલા માટે ટિફિન બનાવવાનું નથી રણજીતભાઈનું.
આજે ટિફિન નહીં કરવાનું.
એટલે અમારા રણજીતભાઈ આજે ટિફિન લઈ જવાના નથી, એટલે આજે રોટલી મોટી બની, નહીં તો નાની પુલકા રોટલી બને.
લેતો ઢાંકણ લેતો. જો મિત્રો, આઢવો તૈયાર થઈ ગયો છે ધીરે ધીરે. સરસ મજાનો ફોટો પાડી લઉં. What a joke, super આંઢવો. તો ચલો, બધાને જય માતાજી કહી દો. સીતારામ, જય દ્વારકાધીશ.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને.
તો ચાલો મારા ભાઈઓ, મારા વડીલ, મારા બહેનો, બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. અમારા વ્લોગને સાથ સહકાર આપજો, જેવો સાથ સહકાર આપો છો એવો સરસ મજાનો. તો આવજો, બાય બાય. આજનો વ્લોગ હવે અહીંયાથી એન્ડ કરીએ છીએ. જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ.